રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સમસ્ત આહીર સમાજ દ્વારા ચોથા સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઓગણીસ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા સાથે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું તેમાં બસો બોતેર જેટલી રક્તદાનની બોટલો એકત્રિત થયેલ હતી તેમજ સમાજના આગેવાનો તેમજ દાતાઓ દ્વારા ઓગણીસ દીકરીઓને કર્યાવર આપવામાં આવ્યું એમાં અલગ અલગ વસ્તુ આપવામાં આવી આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા પૂર્વ કેબિનેટ મંત્રી જવાહરભાઈ ચાવડા

ખૂબ જ સક્રિય એવા મુડુભાઈ બેરા સાહેબ કેબિનેટ મંત્રીશ્રી એ પણ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ જવાહરભાઈ ચાવડા પૂર્વ કેબિનેટ મંત્રી એ રહેવાહરભાઈ કચ્છ માંથી ઉપસ્થિત સૌરાષ્ટ્ર કચ્છમાંથી વી કે હુંબલ સાહેબ જેઠાભાઈ પાનેરા તેમજ પ્રવીણભાઈ માકડીયા લલિતભાઈ વસોયા ઉપલેટા સમાજના તમામ સમાજના પ્રમુખો પણ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા પામેલ હતા અને બાર હજાર જેટલી જનમેદની એ આ મહાપ્રસાદનું સમૂહ ભોજન પણ કરેલ છે અને આજના દિવસે કુલ બસોને બોત્તેર જેટલું રક્તદાન કેમ્પનું આયોજન થયેલ હતું તેમાં બસો ને બોત્તેર જેટલું રક્તદાન પણ એકઠું થયેલ છે દીકરીઓને પણ ઘણા બધા દાતાશ્રીઓએ ઘણી બધી કર્યાવર સ્વરૂપે પ્રસાદી સ્વરૂપે ભેટ આપેલી છે આ તકે હું સમગ્ર ઉપલેટા સમાજના તમામ આજના કાર્યક્રમને દીપાવવા માટે હાજર રહેલ તે તમામ કાર્યકર્તાઓ સમાજ શ્રેષ્ઠીઓ અને દાતાશ્રીઓ અને જાનમાંથી પધારેલ અને માનમાંથી પધારેલ તમામ લોકોનો આ તકે હું આહિર સમાજ સમૂહ લગ્ન સમિતિ વતી ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું ઉપલેટા આહીર સમાજ આયોજિત સમૂહ લગ્ન નું ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે આપણા રાજકોટ જિલ્લો અને અન્ય જિલ્લાના આહીર સમાજના આગેવાનો અન્ય વિવિધ સમાજના આગેવાનો પૂર્વ મંત્રી જયંતિભાઈ કાલરિયા અને અન્ય પૂર્વ ધારાસભ્યશ્રીઓ બધા જ આજે આ સમૂહલગ્નમાં જે ઓગણીસ નવ દંપતી જોડાળા છે ને આશીર્વાદ આપવા માટે શુભુચ્છા આપવા માટે સ્વામિનારાયણા સં સહિત આગેવાનો ઉપસ્થિત હતા ખૂબ સરસ રીતે દર વર્ષે અહીંયા સમૂહલગ્નનું આયોજન થયું છે અને સાથે સાથે રક્તદાન કેમ્પ પણ આજે રાખવામાં આવ્યો છે અત્યાર સુધીમાં બસોને બોતેર જેટલી બોટ બોટલ છે એ બ્લડ એકત્રિત થયું છે એ બધા રક્તદાતાઓને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું આ સારા કાર્ય માટે જે કોઈ આશીર્વાદ આપવા માટે આવેલા આગેવાનો અને જેની આર્થિક યોગદાન આપ્યું છે બધા જ દાતાઓ આ સમૂહ લગ્નમાં આવ્યા છે અને બધાને ખાસ કરીને જે આજે જેના માતા પિતાએ દીકરા અથવા દીકરીને સમૂહ લગ્નમાં લગ્ન કરવા માટેની જે જોડાયા છે એને પણ અહીં બધાએ શુભેચ્છા પાઠવી છે ખૂબ સરસ રીતે